પાદરા એપીએમસીમાં આજે સહકાર પેનલનો ખૂબ ભવ્ય વિજય થવા પામ્યો છે. ખાસ કરીને સહકાર વિભાગની જે લોકો ના જાણતા હોય એમને ખરેખર જાણવું જોઈએ કે નાઇન્ટીન સિક્સટી વન એક્ટ શું છે, સહકાર કેમ બન્યું, સહકાર વિભાગ એ શું છે. સહકાર એ સામાન્ય દરેક ગામમાં રહેતો એક ખેડૂત હોય, એ દૂધ ભરતો પશુપાલક હોય કે સામાન્ય નાગરિક હોય, એ પોતાનો એક સમૂહ બનાવે અને એ સમૂહ એમની મંડળી હોય ને એ મંડળી એમના પ્રતિનિધિને બજાર સમિતિ કે ડેરીમાં મોકલતા હોય છે. એમાં કોઈ પણ પક્ષનો મેન્ડેટની વાત આવતી નથી, પરંતુ જે મેન્ડેટની વાત આવી છે, જે પ્રથા આવી છે, એને આજે પાદરા તાલુકાની જનતાએ જે રીતે જાકારો આપ્યો છે અને તમામ જે ઉમેદવારો હતા એમને આજે એક જે ખેડૂતની જે પદ્ધતિ છે, જે ગ્રામ્ય જે લોકો છે, એ તમામ લોકોનો જે સહકારી વિભાગની આજે ખરેખર એક દાખલો બેસાડ્યો છે અને આખી આખી પેનલ આજે અહીંયા જીતી છે. એ તમામ જે ઉમેદવારો જીત્યા છે એમને શુભેચ્છાઓ, અભિનંદન પાઠવું છું. જે મતદારો એમની સાથે અડીખમ ઊભા રહ્યા છે ગમે તેવી પરિસ્થિતિમાં, એ એમને પણ આજે અભિનંદન અને શુભેચ્છાઓ પાઠવું છું. સાથે તાલુકાની જનતાને નવા વર્ષની પણ શુભેચ્છાઓ પાઠવું છું.